અમદાવાદ, વડોદરા. પ્રાદેશિક સમાચાર અમિતા વાંઝા વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ કહ્યું છે કે વિજ્ઞાન અને નવકલ્પનામાં કરાતા મૂડીરોકાણના આધારે સમાજના ભાવિનું ઘડતર થશે. મુખ્યમંત્રી વિજય રૂપાણી આજે સુરતમાં બસો ત્રણ કરોડ રૂપિયાના ખર્ચે પૂર્ણ કરાયેલા વિકાસ કામોનું ગાંધીનગરથી ઈ લોકાર્પણ કરશે. ગઇકાલે તેમણે રાજકોટમાં બે કરોડ બાવન લાખ રૂપિયાના ખર્ચે નિર્માણ થયેલા વિકાસ કામોનું ઈ લોકાર્પણ અને ઈ ખાતમુહૂર્ત કર્યું હતું. રાજ્ય વિધાનસભાની આઠ બેઠકોની પેટાચૂંટણી માટે હવે એક્યાસી હરીફ ઉમેદવારો ચૂંટણી જંગમાં છે. કેન્દ્ર સરકારે ગુજરાત દ્વારા કોવિડના સંક્રમણને રોકવા માટે કરાયેલી કામગીરીને બિરદાવી છે અને સંરક્ષણ મંત્રાલયે શૈક્ષણિક વર્ષ બે હજાર એકવીસ બાવીસથી છોકરીઓને પણ સૈનિક શાળાઓમાં પ્રવેશ આપવાનો નિર્ણય લીધો છે. સમાચાર વિગતવાર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ કહ્યું છે કે વિજ્ઞાન અને નવકલ્પનામાં કરાતા મૂડીરોકાણના આધારે સમાજના ભાવિનું ઘડતર થશે. ગ્રાન્ડ ચેલેન્જીસની વાર્ષિક બેઠક જીસીએએમના ગઇકાલે યોજાયેલા ઉદઘાટન સત્રમાં સંબોધન કરતા તેમણે કહ્યું કે આ કામગીરી જનભાગીદારી સાથે થવી જોઈએ. તેમણે કહ્યું કે ભારત પાસે ઘણી વૈજ્ઞાનિક સંસ્થાઓ તથા વૈજ્ઞાનિક દ્રષ્ટિકોણ ધરાવતા નાગરિકો છે અને એ જ ભારતની અસ્કયામત છે. પ્રધાનમંત્રીએ કહ્યું કે ભારતમાં ગ્રામીણ વિસ્તારોમાં મેડિકલ કોલેજો સ્થાપવામાં આવી રહી છે. તેમણે કહ્યું કે ઝડપથી અમલમાં મુકાયેલ લોકડાઉન, ટેસ્ટનું વધુ પ્રમાણ, સારી સારવાર, લોકજાગૃતિ કેળવવામાં આવી, આ બધા જ પ્રયાસોથી ભારતમાં કોવિડના સંક્રમણને ઝડપથી નિયંત્રણમાં લઈ શકાયું છે. પ્રધાનમંત્રીએ જણાવ્યું કે કોવિડ માટેની રસી તૈયાર કરવામાં ભારત ઘણું આગળ છે અને સ્વદેશી પદ્ધતિના આધારે ત્રીસ જેટલી રસી વિકસાવવાની કામગીરી થઈ રહી છે. આ પૈકી ત્રણ રસીઓ અંતિમ તબક્કામાં છે. મુખ્યમંત્રી વિજય રૂપાણી આજે સુરત મહાનગરપાલિકા અને સુરત શહેરી વિકાસ સત્તામંડળ દ્વારા બસો ત્રણ કરોડ રૂપિયાના ખર્ચે નિર્માણ પામેલ વિવિધ વિકાસ પ્રકલ્પોનું ગાંધીનગરથી ઈ લોકાર્પણ કરશે. આ ડિજીટલ કાર્યક્રમમાં નવસારીના સાંસદ અને ગુજરાત ભાજપ પ્રદેશ પ્રમુખ સી આર પાટીલ, રાજ્યકક્ષાના આરોગ્ય અને પરિવાર કલ્યાણ મંત્રી કિશોર કાનાણી, સુરતના મેયર સાંસદ દર્શનાબેન જરદોશ અને મ્યુનિસિપલ કમિશનર બંછાનિધિ પાની ખાસ ઉપસ્થિત રહેશે. મુખ્યમંત્રી વિજય રૂપાણીએ ગઇકાલે ગાંધીનગરથી વીડિયો કોન્ફરન્સના માધ્યમથી રાજકોટમાં બે કરોડ બાવન લાખ રૂપિયાના ખર્ચે નિર્માણ થયેલ વિવિધ પ્રકલ્પોનું ઈ લોકાર્પણ અને ઈ ખાતમુહૂર્ત કર્યું હતું, જેમાં ગુજરાત રાજ્ય અનામત પોલીસ દળ એસઆરપી ગ્રુપ તેર માટે નિર્માણ પામેલા આવાસોનો સમાવેશ થાય છે. આ પ્રસંગે મુખ્યમંત્રી વિજય રૂપાણીએ જણાવ્યું કે રાજ્ય સરકારે સુરક્ષા સેવા કર્મીઓને ઉત્તરોત્તર વધુ સુવિધાઓ આપીને પોલીસ દળનું મનોબળ વધાર્યું છે. કોરોના કાળમાં અગ્રહરોળના કોરોના વોરિયર્સ તરીકે સેવા આપનારા એસઆરપી કર્મીઓને મુખ્યમંત્રીએ અભિનંદન પાઠવ્યા હતા.
રાજ્ય વિધાનસભાની આઠ બેઠકોની પેટા ચૂંટણી માટે ગઇકાલે કુલ એકવીસ ઉમેદવારોએ પોતાનું ઉમેદવારીપત્ર પાછું ખેંચતા હવે પેટા ચૂંટણી માટે એક્યાસી હરીફ ઉમેદવારો નોંધાયા છે. અબડાસા પેટા ચૂંટણી માટે હવે દસ ઉમેદવારો ચૂંટણી જંગમાં છે. નવ ઉમેદવારોએ ઉમેદવારીપત્રો પાછા ખેંચ્યા, જ્યારે લીંબડી બેઠકની પેટા ચૂંટણીમાં ચૌદ ઉમેદવારોએ ઉમેદવારી નોંધાવી છે અને કોઈપણ ઉમેદવારે ઉમેદવારીપત્ર પાછું ખેંચ્યું નથી. મોરબી બેઠક માટે બાર ઉમેદવાર, ધારી માટે અગિયાર, ગઢડા બેઠક માટે બાર, કરજણ અને ડાંગ બેઠક ઉપર નવ નવ અને કપરાડા બેઠકની પેટા ચૂંટણી માટે ચાર ઉમેદવારો હવે ચૂંટણી જંગમાં છે. આમ ગઇકાલે ઉમેદવારીપત્રો પાછા ખેંચવાના અંતિમ દિવસે ચૂંટણી ચિત્ર સ્પષ્ટ બન્યું છે. આ પ્રાદેશિક સમાચાર આપ આકાશવાણી અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી સાંભળી રહ્યા છો. કેન્દ્ર સરકારે ગુજરાત દ્વારા કોવિડના સંક્રમણને રોકવા માટે કરાયેલી કામગીરીને બિરદાવી છે. કેન્દ્રીય આરોગ્યમંત્રી શ્રી હર્ષવર્ધને ગઇકાલે નાયબ મુખ્યમંત્રી સાથે વીડિયો કોન્ફરન્સના માધ્યમ દ્વારા રાજ્ય સરકારે કોવિડના નિયંત્રણ માટે કરેલી કામગીરીની સમીક્ષા કરતા તેમણે રાજ્ય સરકારે કરેલી કામગીરીને બિરદાવીને અભિનંદન પાઠવ્યા. આ કોન્ફરન્સમાં રાજ્યના વિવિધ જિલ્લાના કલેક્ટરશ્રીઓ પણ જોડાયા હતા. કેન્દ્રીય આરોગ્યમંત્રીએ કહ્યું કે ગુજરાતે કોરોનાના સંક્રમણને અટકાવવા માટે શ્રેષ્ઠ કામગીરી કરી છે. તેમણે આગામી તહેવારોમાં પણ પૂરતી તકેદારી તરીકે અને એસઓપી અનુસાર જનજાગૃતિ સાથે કામગીરી કરવા ભારપૂર્વક અનુરોધ કર્યો હતો. તેમણે ઉમેર્યું કે ગુજરાત સરકારે ધન્વંતરી રથ દ્વારા ઘર આંગણે જ સારવાર આપવાનો નવતર આયામ હાથ ધર્યો છે અને દેશ માટે નવી રાહ ચીંધનારો છે. નાયબ મુખ્યમંત્રી નીતિન પટેલે કોરોના સંક્રમણ અટકાવવા રાજ્ય સરકારે લીધેલા પગલાંની માહિતી આપી હતી અને તેમણે કહ્યું કે રાજ્યમાં ધંધા રોજગાર પૂર્વવત બન્યા છે. જીએસટીની આવક અને પેટ્રોલ ડીઝલના વપરાશમાં વધારો થયો છે. કેન્દ્ર સરકાર દ્વારા વેક્સિનના ટ્રાયલ માટે પાંચ હોસ્પિટલને મંજૂરી આપવામાં આવી છે. રાજ્યની વડી અદાલતે રાહત દરના અનાજનું કાળાબજાર કરતી વ્યક્તિ સામે ગાંધીનગર કલેક્ટરે કરેલા હુકમને માન્ય રાખ્યા છે. ગાંધીનગર જિલ્લા પુરવઠા અધિકારી નિરૂપા ગઢવીએ જણાવ્યું કે ગાંધીનગર તાલુકાના લીંબડિયા ગામે આવેલા ગોદામમાંથી નાગરિકો માટેના વાજબી ભાવના અનાજના કાળા બજારની ગુનાહિત પ્રવૃત્તિઓ કરવાના આરોપસર ગાંધીનગરના કલેક્ટર કુલદીપ આર્યે કાયદેસરની કાર્યવાહી કરવાના આદેશ આપ્યા હતા. ચાર આરોપીઓએ જિલ્લા કલેક્ટરના આદેશને વડી અદાલતમાં પડકાર્યો હતો. જોકે વડી અદાલતે આપેલા ચુકાદાના પગલે ચાર પૈકી બે આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે તેમ જિલ્લા પુરવઠા અધિકારીએ ઉમેર્યું હતું. ચારેય આરોપીઓ પાસેથી ચૌદ લાખ રૂપિયાથી વધુ કિંમતનો અનાજનો જથ્થો જપ્ત કરાયો છે.
રાજ્યમાં કોરોનાના દર્દીઓનો સારવાર બાદ સાજા થવાનો દર વધીને અઠ્યાસી પોઈન્ટ પંચ્યાસી ટકા થયો. ગઇકાલે એક હજાર એકસો સુડતાલીસ દર્દીઓ કોરોનાની સારવાર બાદ સાજા થતા અત્યાર સુધી સાજા થયેલા દર્દીઓનો કુલ આંક એક લાખ બેતાલીસ હજાર સાતસો નવ્વાણું થયો છે. રાજ્યમાં હાલ કોરોનાની સ્થિતિની વાત કરીએ તો હાલ રાજ્યમાં ચૌદ હજાર બસો સિત્યોતેર કોરોનાના સક્રિય કેસ છે, એકોતેર જણા વેન્ટીલેટર પર છે, જ્યારે ચૌદ હજાર બસો છ દર્દીની સ્થિતિ સ્થિર છે. ગઇકાલે રાજ્યમાં કોરોનાથી આઠ દર્દીઓના મૃત્યુ થતાં કોરોનાથી કુલ મૃત્યુઆંક વધીને ત્રણ હજાર છસો છેતાલીસ થયો છે. રાજ્યના આરોગ્ય મંત્રાલયે જણાવ્યું છે કે ગઇકાલે બાવન હજાર એકસો બાણું કોરોનાના નમૂનાઓનું પરીક્ષણ કરવામાં આવ્યું. અત્યાર સુધી રાજ્યભરમાં કુલ ચોપન લાખ છવ્વીસ હજાર છસો એકવીસ પરીક્ષણો કરાયા છે. સંરક્ષણ મંત્રાલયે શૈક્ષણિક વર્ષ બે હજાર એકવીસ બાવીસથી છોકરીઓને પણ સૈનિક શાળાઓમાં પ્રવેશ આપવાનો નિર્ણય લીધો. જામનગરની બાલાચડી ખાતેની સૈનિક સ્કૂલે આગામી શૈક્ષણિક વર્ષથી કુલ જગ્યાની દસ ટકા અથવા ઓછામાં ઓછી દસ બેઠકો ઉપર છોકરીઓને પ્રવેશ આપવાનો નિર્ણય લીધો છે. છોકરીઓ માટે વિશેષ છાત્રાલય રાખવામાં આવશે. અહીં અભ્યાસની સાથે સાથે છોકરાઓને લશ્કરી અધિકારી માટેની તાલીમ અપાશે. આ વર્ષે પ્રથમ વખત રાષ્ટ્રીય પરીક્ષા સંસ્થા એનટીએ સૈનિક સ્કૂલ માટેની પરીક્ષા યોજશે. આગામી શૈક્ષણિક સત્ર માટેનું પ્રવેશ પરીક્ષા ફોર્મ આજે વીસમી ઓક્ટોબરથી ઓગણીસમી નવેમ્બર બે હજાર વીસ સુધીમાં ઓનલાઇન ભરવાનું રહેશે. પ્રવેશ પરીક્ષા દસ જાન્યુઆરી બે હજાર એકવીસના રોજ યોજાશે. પ્રવેશ પ્રક્રિયાની જાણકારી N T A dot A C dot in website ઉપરથી મેળવી શકાશે. અરબી સમુદ્રમાં ઉભું થયેલું તથા ગઇકાલે વેરાવળથી દક્ષિણ પશ્ચિમ દિશાએ પાંચસો નેવું કિલોમીટરે પહોંચેલું હવાનું તીવ્ર દબાણ નબળું પડીને હવાના હળવા દબાણમાં ફેરવાઈને વેરાવળથી વધુ દૂર પશ્ચિમ દિશાએ ગયું છે. જોકે હવાના દબાણની અસર હેઠળ જામનગર, ભાવનગર અને રાજકોટ જિલ્લામાં કેટલાક સ્થળોએ ભારે વરસાદ થયાના અહેવાલ છે. રાજ્યમાં મહત્તમ તાપમાનમાં ખાસ ફેરફાર નોંધાયો નથી. સૌથી વધુ સાડત્રીસ ડિગ્રી સેલ્સિયસ મહત્તમ તાપમાન વલસાડમાં નોંધાયું. ડીસા અને દીવમાં છત્રીસ ડિગ્રી, ગાંધીનગરમાં પાંત્રીસ તથા વડોદરા, અમરેલી, ભાવનગર, ભુજ અને સુરેન્દ્રનગરમાં ચોત્રીસ ડિગ્રી સેલ્સિયસ મહત્તમ તાપમાન નોંધાયું છે. આજે આદ્યશક્તિ મા અંબાની આરાધનાનો ચોથો દિવસ છે. આજે મા દુર્ગાના કુષ્ટમાંડાના સ્વરૂપની પૂજા થાય છે. સિંહ ઉપર સવાર મા કુષ્ટમાંડાનું સ્વરૂપ અષ્ટભુજાઓ ધરાવે છે. નવરાત્રીના પવિત્ર દિવસો ચાલી રહ્યા છે ત્યારે અંબાજી મુકામે વિશાળ સંખ્યામાં યાત્રિકો દર્શનાર્થે ઉમટી રહ્યા છે. યાત્રિકોની ધાર્મિક ભાવનાને ધ્યાને રાખી બનાસકાંઠા કલેક્ટરે અંબાજી દેવસ્થાન ટ્રસ્ટના અધ્યક્ષ શ્રી આનંદ પટેલની સૂચના મુજબ દર્શનના સમયમાં વધારો કરવામાં આવ્યો છે. ગઇકાલથી આ દર્શનનો સમય વધારાયો છે, જે મુજબ દર્શન સવારે સાડા સાતથી અગિયાર પિસ્તાલીસ, બપોરે સવા બારથી સવા ચાર વાગ્યા સુધી તેમજ સાંજે સાતથી રાતના અગિયાર વાગ્યા સુધી કરી શકાશે. અત્રે ઉલ્લેખનીય છે કે માતાજીની સવારની આરતી સાતથી સાત ત્રીસ અને સાંજની આરતી છ ત્રીસથી સાત વાગે અંબાજી દેવસ્થાન ટ્રસ્ટની વેબસાઇટ, ફેસબુક, ટ્વીટર, યુટ્યુબ ઉપર જીવંત પ્રસારણ કરવામાં આવે છે. સ્ટેચ્યુ ઓફ યુનિટી આગામી સત્યાવીસમી ઓક્ટોબરથી પહેલી નવેમ્બર સુધી પ્રવાસીઓ માટે બંધ રાખવામાં આવશે. એકત્રીસ ઓક્ટોબરના દિવસે રાષ્ટ્રીય એકતા દિનની ઉજવણીની તૈયારીઓના ભાગરૂપે આ નિર્ણય લેવાયો. જો કે ગઈકાલે સોમવારે સાપ્તાહિક રજા હોવા છતાં સ્ટેચ્યુ ઓફ યુનિટી પ્રવાસીઓ માટે ખુલ્લું રાખવામાં આવ્યું હતું. તેમજ આવતા સોમવારે છવ્વીસ ઓક્ટોબરે પણ સ્ટેચ્યુ ઓફ યુનિટી ખુલ્લું રાખવામાં આવશે. અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ કહ્યું, વિજ્ઞાન અને નવકલ્પનામાં કરાતા મૂડીરોકાણના આધારે સમાજના ભાવિનું ઘડતર થશે. અને રાજ્ય વિધાનસભાની આઠ બેઠકોની પેટાચૂંટણી માટે હવે એક્યાસી હરીફ ઉમેદવારો ચૂંટણી જંગમાં છે. આકાશવાણી અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી પ્રાદેશિક સમાચાર પૂરા થયા.